શિક્ષકની ગરિમાને લાંછન લગાવતી વધુ એક ઘટના સામે આવી છે. છોટાઉદેપુરની શાળામાં લંપટ શિક્ષકનું કારસ્તાન. નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની પર નજર બગાડી હતી. લંપટ શિક્ષક સંજય પારેખે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હતા. શિક્ષકે વિદ્યાર્થીની સાથે બીભત્સ માંગણી કરી હતી. પોલીસ સ્ટેશનમાં શિક્ષક સામે પોક્સો હેઠળ ફરિયાદ દાખલ થઈ છે. છોટાઉદેપુર પોલીસે શિક્ષકને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ક્લાસમાં હતી ત્યારે મને સંજય સરે મારી બેનપણીને એવું કીધું કે તું બોલાલા, એવું રીતે મારી બેનપણીને કીધું હતું. ત્યારે મારી બેનપણી આવીને કીધું તે અમે બે જણ, મારી બેનપણી અને બે જણ અમે ગયા. ત્યારે સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ, સીડી પર લઈ જઈને મને મને એ એવું લાલચ આપી કે પૈસા આપો ને. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી. તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા. એને કારણે હું કોઈને ના કીધું. જ્યારે બીજા દિવસે હું જ્યારે ત્યાં કીધું ત્યારે મને જ્યારે હું મીડિયાવાળાને એવું કીધું કે જાઉં મેં ત્યારે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી. એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરોને કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી. આવું તો બે વાર આવી તો ત્રીજી વાર થઈ. બે વાર એમને માફ કર્યો, પણ ત્રીજી વાર એને કેવી રીતે માફ કરવાના હોય? આવી તો હોય સજા કરવી છે ને.
આજરોજ Chhotaudaipur એક સ્કૂલમાં અભ્યાસ કરતી તેર વર્ષની દીકરી એમના સ્કૂલ ટીચર દ્વારા એમની પાસે શારીરિક અડપલા કરે જે બાબતની ફરિયાદ આપતા આજરોજ ગુનાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં બીએનએસ મુજબ તથા પોક્સો એક્ટ, એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જે ફરિયાદ ફરિયાદમાં જણાવેલ આરોપીની તપાસ કરતા હાલ મળી આવેલ નથી અને એને પકડવા માટે પોલીસની ટીમ કામે લાગી ગયેલ છે અને એની તપાસ ચાલુ છે.